નમસ્તે દોસ્તો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું કોલેજ કરતી છોકરીને યુવાન વકીલ સાથે થયો પ્રેમ. અમદાવાદની એક જૂની લો કોલેજનું પ્રાંગણ. વરસાદ પછીનું વાતાવરણ હતું. હળવો પવન, છૂટાછવાયા વાદળો અને ચોમાસાની સુગંધથી ભરેલું આખું કેમ્પસ. એ જ કોલેજમાં ત્રીજા વર્ષમાં ભણતી અવની લાઇબ્રેરી તરફ દોડતી હતી. હાથમાં પુસ્તકોનો ઢગલો અને ચહેરા પર ઉતાવળ. એના લાંબા વાળ પવનમાં ઉડતા, આંખોમાં સપનાઓની ઝબૂક અને મનમાં એક જ ખ્યાલ: આજે સબમિશન છે, મોડું ના થઈ જાય. એ જ સમયે કોલેજના ગેટ પાસે કાળા કલરના કારમાંથી એક વ્યક્તિ ઉતર્યો. ઊંચો, આત્મવિશ્વાસથી ભરેલો, સફેદ શર્ટ અને કાળા કોટમાં શાંત અને ગંભીર નજર. એ હતો અદ્વૈત મહેતા, શહેરનો યુવાન અને પ્રતિભાશાળી વકીલ, જેને કોલેજના લેક્ચર માટે આમંત્રણ મળ્યું હતું. અવની દોડતી દોડતી એના ખભા સાથે અથડાઈ ગઈ. પુસ્તકો ધરતી પર વિખરાઈ ગયા. એક ક્ષણે બંનેની નજર મળી. એક ક્ષણ માટે સમય અટકી ગયો. "સોરી સર, મને દેખાયું નહીં," અવની બોલી અને ઝટપટ પુસ્તકો ઉઠાવવા લાગી. અદ્વૈત હળવું હસ્યો, "કોઈ વાત નહીં, આ તો કોલેજની ઓળખ છે. ઉતાવળમાં જ વિદ્યાર્થીઓની દુનિયા જીવંત લાગે." અવનીએ પહેલીવાર એ માણસની આંખો જોઈ. તેમાં ગજબની શાંતિ હતી, પણ કોઈ અજાણી ઊંડી લાગણી પણ છુપાયેલી. એણે મીઠું સ્મિત આપ્યું અને ચાલી ગઈ. પણ એ ક્ષણ બંનેના મનમાં રહી ગઈ. આગલા દિવસથી અવનીને લોની કક્ષાઓમાં રસ વધવા લાગ્યો. પ્રોફેસર કહેતા, "આજે સ્પેશિયલ ગેસ્ટ લેક્ચરર છે, અદ્વૈત મહેતા સાહેબ આવશે." એ નામ સાંભળતા જ એના દિલની ધડકન તેજ થઈ ગઈ. અદ્વૈત એ કોર્ટરૂમના અનુભવો, સત્ય અને ન્યાય વચ્ચેના અંતર અને માનવીય લાગણીઓ પર વાત કરી. એ બોલતો હતો, પણ અવની સાંભળતી ન હતી. એ ફક્ત એ અવાજ અનુભવી રહી હતી, જે એની અંદર કંઈક હલાવતો હતો. લેક્ચર પૂરું થયા પછી અવનીએ હિંમત કરી. એ પહોંચી, "સાહેબ, એક પ્રશ્ન પૂછું?" "હા, જરૂર પૂછો." અદ્વૈત એ સ્મિત આપ્યું, "કાયદો હંમેશા સત્યની તરફ હોય છે." અદ્વૈત થોડો વિચારમાં પડ્યો. "ના, કાયદો ક્યારેય પુરાવાની તરફ હોય છે, પણ પ્રેમ એ સત્યની તરફ હોય છે." એના આ શબ્દો અવનીના હૃદયમાં કાયમી છાપ બની ગયા. એ રાત્રે એણે પોતાના ડાયરીમાં લખ્યું, કાયદો મનથી નહીં, દિલથી શીખવાનો સમય આવી ગયો છે.
સમય વીતતો ગયો. અદ્વૈત ક્યારેક કોલેજમાં આવતો, ક્યારેક લો ક્લબ માટે, ક્યારેક સ્પર્ધા માટે જજ તરીકે. અવની એ લો ક્લબમાં જોડાઈ, ફક્ત એની નજીક રહેવા માટે. બંને વચ્ચે વાતો વધવા લાગી. શરૂઆત કાયદાની ચર્ચાથી થતી અને અંત કોફી સુધી પહોંચતી. અદ્વૈત એ અનુભવવાનું શરૂ કર્યું કે એ છોકરી ફક્ત તેજસ્વી નથી, પણ નિર્મળ પણ છે. અને અવની માટે તો એ પહેલેથી જ પ્રેરણા બની ગયો હતો. એક સાંજે કોલેજના કોર્ટરૂમમાં પ્રેક્ટિસ ચાલતી હતી. અવનીએ કેસ પ્રેઝન્ટ કર્યો અને અદ્વૈત એ જજ તરીકે સામે બેઠો હતો. અવની બોલતી હતી, "સાચા પ્રેમમાં કોઈ પુરાવાની જરૂર નથી, એ તો માનવીના વર્તનથી જ સાબિત થઈ જાય છે." અદ્વૈત એ નજર ઉઠાવી. તેના ચહેરા પર હળવું સ્મિત અને આંખોમાં ભાવનાનો તેજ હતો. બંનેને ખબર પડી ગઈ કે શબ્દોથી આગળ હવે લાગણીઓ બોલવા લાગી છે. પણ અદ્વૈતના મનમાં સંઘર્ષ હતો. એ શહેરનો જાણીતો વકીલ, ઉંમરમાં મોટો અને સમાજના નિયમોનો ભાગ. "એ મારી વિદ્યાર્થીની છે," એ મનમાં બોલતો, પણ દિલ કહે કે એ મારી કિસ્મત છે. એક દિવસ અદ્વૈતને હાઈકોર્ટમાં મહત્વનો કેસ મળ્યો, રાજકીય ભ્રષ્ટાચારનો. એના કારણે એ વ્યસ્ત થઈ ગયો. અવની કોલેજની પરીક્ષા અને પ્રોજેક્ટમાં મગ્ન રહી. બંને વચ્ચે અંતર વધી ગયું, પણ લાગણીઓ વધુ ઊંડી થઈ ગઈ. એક સાંજે અવનીએ અદ્વૈતને કોલ કર્યો, "સર, મારે તમને કંઈક કહેવું છે." "કહો અવની." "તમારું લેક્ચર, તમારી વાતો, બધું એવું લાગે છે કે હું તમને ફક્ત વકીલ તરીકે નહીં, માણસ તરીકે પણ માનું છું. કદાચ એ પ્રેમ છે." થોડો સમય શાંત રહ્યો. પછી અદ્વૈત બોલ્યો, "અવની, હું પણ તને સમજી ગયો છું, પણ આપણે જે રસ્તા પર છીએ એ સહેલો નથી." અવનીએ ધીમેથી કહ્યું, "કાયદામાં બધા માટે ન્યાય હોય છે, તો લાગણીઓ માટે શા માટે નહીં?" અદ્વૈતે એ શબ્દો સાંભળીને સ્મિત આપ્યું. "તું સાચી છે અવની. કાયદા અને પ્રેમ બંનેમાં વિશ્વાસ જરૂરી છે." કેટલાક વર્ષો પછી અવની હવે વકીલ બની ગઈ હતી. એના ચેમ્બર પર મોટું નામ લખેલું હતું, અવની અદ્વૈત મહેતા, એડવોકેટ. એણે કાચના દરવાજે હાથ રાખ્યો, સ્મિત કર્યું. પાછળથી અદ્વૈત આવ્યો. એના ખભા પર હાથ રાખી બોલ્યો, "હવે તું ફક્ત મારી વિદ્યાર્થીની નથી, મારી સાથી છે. જીવનની પણ અને ન્યાયની પણ." બંને એકબીજાને જોયા અને સમજ્યા કે પ્રેમ ક્યારે સૌથી મોટો કાયદો હોય છે, જેને કોઈ અધિનિયમ નથી, પણ જેનો નિર્ણય હંમેશા સાચો હોય છે. પ્રેમ અને કાયદા બંને વિશ્વાસ અને સત્ય પર ટકેલા છે. જ્યાં પુરાવા કમજોર પડે, ત્યાં લાગણીઓ સબળ સાબિતી બની જાય છે અને સાચો પ્રેમ હંમેશા ન્યાય આપીને જ રહે છે. મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે, આમાં આવતા સ્થળો પણ કાલ્પનિક છે.
આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો મિત્રો, નમસ્કાર, જય માતાજી, પાછા મળીશું.